રાઘવેન્દ્ર સરકાર, રામ રામ છે, પરાત્પર બ્રહ્મ છે, પણ ભગવાન રામ જીવનમાં કેટલું કેટલું આપણને શીખવાડે છે ભગવાન. જ્યારે જાનકીજીનું હરણ થાય અને ત્યારે પોતાની નાતનું કોઈ નહીં, જાતનું નહીં, એક રામ ને લક્ષ્મણ, બાકી તો રીંછને વાંદરાઓ હતા ભેળા. તો ભગવાન રામે રાયડું નહોતી નાખી કે મને અયોધ્યાથી જટ મારા ઘરનાને લઈ ગયા ને સેના મોકલો ને રોવા મંડે ને એમ નહીં. હાહરવેલમાં ન કીધું કે તમારી દીકરીને લઈ ગયા, મારે જલ્દી સેના મોકલો, ન કરું હું કરીશ. રામ ને લક્ષ્મણ બે ભાઈઓ રીંછને વાંદરા ભેળા લઈ અને દરિયાની છાતી માથે પુલ બાંધીને રાવણના આખા કુળનો ગોબો ઉપાડીને પાછા વહી આવે. આને ભગવાન રામ કહેવાય ભલા માણસ. આ આપણે સનાતન શીખવાડે છે. તાકા શબરી શું, શબરીએ 70 વર્ષ રાહ જોઈ, જીવનમાં એ બતાવે છે કે છેલ્લે સુધી સંઘર્ષ કરતા જાઓ. શબરી કાયમના માટે રસ્તામાં ફૂલ વેરતા હતા, કાયમના માટે કેળા, બધું એમ નહીં. બાળકોને એમાંથી એ શીખવાનું છે કે પગરખું આપણું આડાવડું પડ્યું હોય તો એમ માનવું કે આપણે હજી સનાતનને બરાબર કેળે નથી એમ. આપણી બોલપેન કેમ મુકાય, થેલો કેમ મુકાય, પગરખા બૂટ ચંપલ કેમ મુકાય, આ બધી આપણને આળસ આવ્યું એટલે મૃત્યુ છે. અટાણે આપણને કંઈક એમ કે અહીંથી કાળોતરો નાગ કરડવાનો છે તો આપણને બીક લાગે ને કે મરી જાય કાળોતરો કરડે તો. ઈ કાળોતરો હારો, આળસથી મોટો કોઈ કાળોતરો છે જ નહીં. જેદીથી જીવનમાં મારે આ કંઈ કરવું એવું થાય તો માનવું કે આપણે મરી ગયા છે. ઈ ન આવે એ આપણી ગુરુ પરંપરા છે ભલા પણ માણસ, ઈ સનાતન પરંપરા છે. એ જીવનમાં યાદ રાખવાનું. ભગવાન કૃષ્ણ અને બલરામ, બળદેવ, બલરામજી અને ભગવાન કૃષ્ણ જંગલમાં આલ્યા જતા હતા અને એમાં એક રાક્ષસ સામો મળ્યો, બહુ મોટો તાકાતવાળો, ગમે એને મારતો હતો. એ રાક્ષસ સામો મળ્યો એટલે બલરામ એના આમાં યુદ્ધ કરવા માટે ગયા. પણ બલરામ યુદ્ધ કરે પણ એવડો એટલો તાકાતવાળો, એટલો તાકાતવાળો, ગદિયાનો ઘા કરે, એ ગદિયાનો એવો પ્રહારનો ઘા કરે, બલરામને આમ ઘા કરે તો લાગે ને, તો બલરામ રાડ નાખી ગયા. ગઈકાલે અમે આપણું ગૌરવ મહેતા સાહેબ, એસપી સાહેબ, એને અમે હારે હતા તો મારા ભવિરાજને મહેતા સાહેબ સરસ આ વાત કરતા હતા એટલે મને યાદ રહી ગઈ. મેં કીધું બાળકો પાસે કર્યા જેવી વાત છે. ભવિરાજ હારે હતો તો એમને મહેતા સાહેબે કાલે વાર્તા કરી આ, અને એટલે મેં કીધું હું બાળકો સુધી પહોંચાડું. એટલે બલરામને યુદ્ધ કરે એટલે લાગે એટલે તો રાડ થાય, રાડ દે ને તો ઓલો રાક્ષસ ડબલ મોટો થાય. એને એવું વરદાન, જેને પોતે મારે ને સામે વાળો રાડ નાખે ને તો ઓલો ડબલ મોટો થાય. તો બલરામ જેવી રાડ નાખે તો ઓલો મોટો થાય, વળી ઘા કરે, વળી બલરામ રાડ, એવડો મોટો થઈ ગયો. અને પછી બલરામ થાકીને ભાગ્યા. પછી કૃષ્ણ ભગવાનને કીધું, ભગવાન કૃષ્ણને હામાં લડવા ગયા હતા, એને લાગ્યો, એને ઘા કર્યો. ભગવાને એકવાર તો ઓહો એમ તો થઈ જાય ને, ઘા કરે તો ભગવાન છે, પણ એની માયામાં તો એવું કરવું પડે ને. એટલે રાડ નાખી તો ઓલો મોટો થયો. ભગવાનને ખબર પડી ગઈ આ તો રાડ નાખી એટલે મોટો થાય છે. તો ઓલો જેવો ઘા કરે ને ભગવાનને લાગે ને તો ભગવાન હા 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 દાંત કાઢે. કૃષ્ણ ભગવાન જેવો દાંત કાઢે તો ઓલો નાનો થયો. વળીમાં ઘા કર્યો ઓલા, વળી દાંત કાઢે, વળી નાનો. ઓલો મારતો ગયો ને ભગવાન કૃષ્ણ દાંત કાઢતા ગયા તો ઓલો હાવ નાનો થઈ ગયો. ભગવાન કૃષ્ણ એક દીધી તુમલો તોડ નાખ્યો. પછી હવે આ શું છે ખબર? આ છે ને આપણા જીવનમાં આવેલા ટેન્શન ને મુશ્કેલીઓ એ રાક્ષસ છે. એ મુશ્કેલીઓ આપણા ઉપર ઘા કરે તો શું કરવાનું? દાંત કાઢવાના. દાંત કાઢતા જાવ એટલે મુશ્કેલીઓ નાની થતી જાય ને એક થપાટ મારો, કૃષ્ણ ભગવાનની જેમ થપાટ મારી દેવાની એટલે મુશ્કેલીઓ ભાંગી જાય. રાયડું નાખ્યું એટલે એ રાક્ષસ કોઈ દી આપણને ફૂગવા ન દે. ભગવાનનો ભાઈ હોય તો એના ઉપર ઘા કરે. આ બાળકોને આટલું યાદ રાખવાનું. એટલે ભગવાન રાઘવેન્દ્ર સરકાર લંકાના યુદ્ધના મેદાનમાં રાવણની સામે આવ્યા. રાવણ બહુ મોટી મોટી બાપુ વાતો કરવા માંડ્યો. રાઠોડ સાહેબ, આ વાત સમજ્યા જેવી, વડીલોને માતાઓ બહેનોને સમજ્યા જેવી વાત છે. રાવણ બહુ બોલવા માંડ્યો, આ હાથેથી કૈલાસ ઉપાડેલો છે, હું રાવણ છું, મેં નવગ્રહને ઢોલીએ બાંધ્યા છે, મેં આમ કર્યું છે, મને પૂછ્યા વગર મેઘથી વરહાય નહીં, મને પૂછ્યા વગર કોઈથી લેખાય નહીં બ્રહ્માથી. આ બધું મીંડો કેવા રાવણ. તો જાંબુવનજીએ ધીરેક જઈ અને રામના કાનમાં જઈને કીધું, પ્રભુ આટલી બધી મોટી મોટી વાતો રાવણ કરે છે કે હું આ રાવણ, મેં આમ કરેલું, મેં આમ કરેલું, મેં આમ કરેલું. ઘણા નથી કહેતા મેં આટલા ગુના છે મારી માથે. સારું કહેવાય, તારી માથે આટલા ગુના છે. એટલે એ રાવણ એમ કરવા માંડ્યો, સમજ્યા? એટલે કાનમાં જઈને જાંબુવનજીએ કીધું ભગવાન રામને, પ્રભુ રાવણ એમ કે છે કે હું મેં આ કરેલું ને આ કરેલું, તો તમે એને કહી દો નહીં કે રાવણ તને 6 મહિના બગલમાં દબાવવા વાળો વાલી હતો એને હું મારીને આવું છું, તો એને ખબર પડે. એને કહી દો, સમજવાનું હવે છે હો છોકરાઓ, બાળકો તમે સાંભળો ને વડીલો માતાઓ બધાય સમજવાનું હવે છે. હું કીધું તમે કહી દો કે હું વાલીને મારીને આવું છું, તને બગલમાં રાખવા વાળો વાલી એને મારીને હું આવું, પ્રભુ કહી દો. ત્યારે રામે કીધું તું કે જાંબુવાન, 10 મોઢેથી બોલતા હોય ને જવાબ દેવાનો ન હોય ભલા માણસ. હા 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 હા, 10 મોઢેથી વાતું કરે એને જવાબ દેવાના ન હોય, એક મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના હોય. રામે જવાબ ન દીધો અને રામે શું કર્યું સાંભળો. ગાડા હુકળ હઠીલા જોધ ફેરણી નિશાન ગાજે ઢાક ચંડ દૂધ પ્રકૃતિ ઘટા નીચ અને પ્રકૃતિ ઝડપ જતી ઉપાડે ત્રિકોણ ભેડા રેડા નાથ ઘોડા ઉપાડે. ગાડા હુકળ હઠીલા જોધ ફેરણી નિશાન ગાજે ઢાક ચંડ દૂધ પ્રકૃતિ ઘટા નીચ અને પ્રકૃતિ ઝડપ જતી ઉપાડે ત્રિકોણ ભેડા રેડા નાથ ઘોડા ઉપાડે. મહીપાટ કુટી કાટ હેમરા કાટમળ આસમાન કપેરા દૂધળા એરા અહીંયા આસમાન. આમાં સમજાય નહીં, ખાલી મજા આવે. અમારા હરસુર ગઢવીને મુંબઈમાં એક બેને પૂછેલું કે તમે કડડ ભડડ બોલો છો ગઢવી, તમે બોલો ને અમને સમજાય જાય એવું કરવું હોય શું કરવું પડે? તો હરસુરભાઈ કે એક વાર, બે વાર, 6 વાર અમારા સૌરાષ્ટ્રમાં જન્મો મરો તોય મેળ પડવો હોય તો પડે, આમાં કાંઈ પડે નહીં નકર.
આ તો એવું સાહિત્ય છે કે એક માણસ આવ્યો હતો, એક વિદેશથી એક માણસ આપણો આવ્યો હતો, સમજ્યા? મૂળ ગુજરાતી, બિચારાની લાગણી સાચી હતી. તો ઈ ઘણા વર્ષો પહેલા અમારા કોઈ ગઢવી કલાકારોને બધાને ભેળા કર્યા સાહેબ ને, એ કે અમારે એકચ્યુઅલી મેઘાણી ત્યાં સુધી પહોંચ્યા નથી ને, તો મારે તમારું સાહિત્ય ટ્રાન્સલેશન કરીને બધું ત્યાં લઈ જવું છે. અમારા ગઢવીએ કીધું કે સારું, મેઘાણી તમે આવવાના હતા એટલે એને ધક્કો નથી ખાધો, પણ હવે તમે લખી જાઓ. તો કે તમારા જે છંદો બોલો છો એ છંદો થોડા સંભળાવો, એ મારે ટ્રાન્સલેશન કરું. અને અમારા ભગવાન કૃષ્ણનું રાસ રાસેશ્વરનું જે વર્ણન છે, બ્રહ્માનંદ સ્વામી લખે છે લાડુદાનજી, એ છંદનું વર્ણન કર્યું. સર સર પર સદર યમર તર ગનુસર કર કર વર ધર મેલ કરે. એ આખી કડી પૂરી થઈ ત્યાં સુધી તો થોડો થોડો અર્થ આને પૂછી પૂછીને ઓલાઈ કર્યો. અને અમારા ગઢવીએ બીજી કડી ઉપાડી હો, બરાબર આમ કરીને. બાપુ, આ ફોનના સંશોધન મૂળ અમારા ગઢવીઓ પાસે આવ્યા છો. પેલા જૂના જમાનામાં અમે રાઠોડ સાહેબ આમ કરીને ગાતા, ઈ એમાંથી આ મૂળ અહીંયા જ આવ્યું કે નહીં હાથ, તો ઈ વાત છે આ. એટલે અમારા ગઢવી એક કડી આખી પૂરી કરી, પછી ગઢવીએ બીજી કડી ઉપાડી હો, છંદરી રેણકી છંદરી કે આનો ઓલો ડોળા મોટા થઈ ગયા. ઈ કે આમાં હણ કેટલા આવે? અમારા ગઢવી કે બજેટ પ્રમાણે આવે, જેવું બજેટ હોય એ પ્રમાણે આવે. એવા આ તો અમારા હાથની વાત છે ને, અમારે કેટલા હણો લગાડવા. જણણ પદ જણન ખણન પદ જાંજર ગોમ ધણણ ગણનન ગઈણે તણનન. એટલે એમાં એક જણો એક વાર્તા બહુ સારી કરતો, સમજ્યા? એક જણો બહુ સારી વાર્તા કરે ને એક બાદશાહ કોઈ હતો, એ બાદશાહની પાસે જઈને વાર્તા કરે. બાદશાહની એવી ટેવ કે વાર્તા કરવા કોઈ પણ આવે ને એને જ્યાં સુધી બાદશાહ એમ ન કે ચાલુ રાખો ત્યાં સુધી બંધ ન કરાય, ચાલુ રાખો એમ કીધા કરે ત્યાં સુધી બંધ ન રખાય. એ બાદશાહ એમ કીધા જ કરે હજી ચાલુ, હજી એમ કે બસ હવે તો જ બંધ કરાય. તો કવિ બધા થાકી ગયા, એ કે આની પાસે જવું કેમ, આ થાકે જ નહીં વાર્તામાં. એમાં અમારા ગઢવી ભેહું ચારતા હતા વગડામાં, હે એને ખબર પડી કે આવો બાદશાહ એક છે અને એને વાર્તા કોઈ પણ કરે એનો વાંધો નથી, પણ ઈ જ્યાં સુધી ના નો. મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી में मनाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आए।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। भव गण भूत भयंकर भूत अतंकर तलंक भंग तड़ियंबर बाताई बंकर का करता करते डमरू डंकर शंकर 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 के कैलाश खड़े पर में हर धरी पशुपालन काम प्रजानन घात करे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदा नाम। અને ભગવાન રામ.